અખિલ કચ્છી રાજગોર સમાજ દ્વારા 43મા સમૂહ લગ્નમાં 19 યુગલોએ નવા જીવનની શરૂઆત કરી. અખિલ કચ્છી રાજગોર સમાજ માંડવી દ્વારા આયોજિત 43મા સમૂહ લગ્ન અને યજ્ઞોપવિત સંસ્કાર સમારોહ માંડવી ખાતે યોજાયો હતો. સમૂહ લગ્નમાં 19 યુગલોએ દાંપત્ય જીવનમાં પ્રવેશ કર્યો હતો, જ્યારે 50 જેટલા બટુકોએ જનોઈ ધારણ કરી હતી. લગ્ન સમારંભની વિવિધ વિધિઓ સવારે 8:15 વાગ્યે ગણેશ સ્થાપનાની શરૂઆત થઈ, ત્યારબાદ મંડપારોપણ, ગ્રહ શાંતિ વિધિ અને મહેમાનોના સન્માનની વિધિઓ યોજાઈ. 9:30 વાગ્યે યજ્ઞોપવિત સંસ્કાર અને 10:10 વાગ્યે મંત્ર દીક્ષા વિધિ યોજાઈ હતી. બપોરે 12:39 કલાકે હસ્તમેળાપ અને 4:15 કલાકે કન્યા વિદાયની વિધિ પૂર્ણ થઈ હતી. ઉલ્લેખનીય પ્રસંગે સમાજના આગેવાનો અને મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. મહાપ્રસાદ માટે મુખ્ય દાતા તરીકે મૂળ નાગલપુરના રજનીકાંત મહેતાએ યોગદાન આપ્યું. સમાજ રત્ન એવોર્ડ અને આગેવાનોના સન્માન સમારોહ પણ યોજાયો હતો. માંડવી ભુજ રોડ પર ભંડારવાડી ખાતે યોજાયેલા આ સમૂહલગ્નમાં સમગ્ર કચ્છ અને મુંબઈથી સમાજજનો ઉપસ્થિત રહ્યા હતા. યુવા અને વડીલોના સહયોગથી આ ભવ્ય આયોજન સફળ બન્યું હતું. આ સમૂહલગ્ન સમારોહમાં માંડવી ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, મહંત શ્રી ભાનુપ્રસાદ ગોર, કટારિયાવાળા ખાસ હાજરી આપી હતી. તેમજ રાજગોર સમાજ માટે વર્ષોથી સમાજ માટે પ્રેરણા અને હંમેશા માર્ગદર્શન આપતા એવા પ્રમુખ શ્રી ભુજ રાજગોર સમાજ શ્રી જનકભાઈ ઉમિયાશંકર ગોર, સામાજિક અગ્રણી ગુંદિયાલી, હાલે માંડવી રહેતા શ્રી અરવિંદભાઈ ચત્રભુજ પેથાણી, તેઓ બંનેનું પાગ પહેરાવી વિશેષ મોમેન્ટો આપી સમાજ રત્નથી સન્માનિત કરવામાં આવ્યું હતું. આ સમૂહ લગ્નને સફળ બનાવવા શ્રી કચ્છી રાજગોર સમાજ માંડવી તેમજ કારોબારી સમૂહ લગ્ન સમિતિમાં પ્રમુખ શ્રી નરોત્તમભાઈ જટાશંકર કેસવાણી, ઉપપ્રમુખ રાજેશભાઈ વિશનજી માકાણી, ઉપપ્રમુખ હિતેશભાઈ હિરજી મહેતા, ઉપપ્રમુખ લક્ષ્મીદાસ નારાયણજી મોતા, મંત્રી શ્રી જયંતિલાલ ગોપાલજી મોતા, સહમંત્રી વિપુલભાઈ રમેશચંદ્ર મોતા, ખજાનચી ભાવેશભાઈ ચંપકલાલ કેશવાણી, સંગઠન મંત્રી શ્રી રસિકભાઈ મીઠુભાઈ પેથાણી તેમજ માંડવી અને આસપાસના ગામડાઓમાં વસતા કચ્છી રાજગોર સમાજના યુવા કાર્યકર્તાઓ તેમજ આગેવાનો અને મહિલા મંડળની ટીમે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમનું સંચાલન ભારતીબેન ગોર તેમજ જયેશભાઈ મહેતાએ સંભાળ્યું હતું.
આજે જે 43મા સમૂહ લગ્નમાં 19 નવયુગલો અને 45 બટુકોએ જે જનોઈ ધારણ કરી છે, એ સૌને હું એમનું આ નવ દંપતીઓનું લગ્ન જીવન ખૂબ સારી રીતે પાર થાય અને પ્રભુના એમના ઉપર આશીર્વાદ રહે, એમનું સંસાર સારું ચાલે એવી શુભેચ્છા પાઠવું છું. જે આ ભગીરથ કાર્યમાં ઘણા બધા દાતાઓએ સાથ અને સહકાર આપે છે. એમાં ખાસ કરીને ભોજનના દાતા રજનીભાઈ, મંડપના દાતા શાંતિભાઈ અને રમેશભાઈ જોશી અને રોકડ તથા કબાટ, પલંગ, ફ્રીજ વગેરે જીવન જરૂરિયાતની બધી ચીજો આપણને દાતાએ આપી છે, જે ખૂબ સારી વાત છે અને એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
જે ખાસ કરીને અરવિંદ, આપણે વાત કરવી જોઈએ તો આપણે રાજગોર સમાજમાં જે છેલ્લા 43 વર્ષથી સમૂહ લગ્ન અહીં થઈ રહ્યા છે કચ્છ અને મુંબઈની અંદર, આવીને આવી પરંપરા જળવાઈ રહે તે માટે આજના યુવા વર્ગને આપ સંદેશો આપશો?
સમૂહ લગ્નનો જે સાચો હેતુ હતો કે સમય બચે અને આર્થિક જે તકલીફવાળા માણસોને આપણે મદદગાર થઈ શકીએ, એ પ્રમાણેનો સમૂહ લગ્ન થવા જોઈએ. પછી તમે ઘરે જે કંઈ પ્રસંગ ઉજવો પાછળથી, એના કરતાં તમે આ સમૂહ લગ્ન જોડાવો ત્યારે આગળ પાછળ કંઈ જ ન ખર્ચો તો જ સાચો અર્થ સમૂહ લગ્નનો સરે. મેં સમાજ માટે શું કર્યું એ તો હું કહી ના શકું, પણ સમાજે જે મારા કાર્યોની કદર કરીને મને સમાજ રત્નથી નવાજિત કરે છે એ માટે હું સર્વ સમાજ બંધુઓ, ખાસ કરીને માંડવી રાજગોર સમાજ અને અન્ય બધા જ સમાજોનો ખૂબ ખૂબ આભારી છું. અને આ ઋણ મારા માથા ઉપર જે છે એ કાંટાળા તાજને હું સહન કરી શકું અને જે ઋણ છે મારા ઉપર એ ઋણ હું જલ્દીથી ચૂકવી શકું એ પ્રભુ પાસે પ્રાર્થના કરું છું.
હું જનકરાય ઉમિયાશંકર ગોર, ભુજ રાજગોર સમાજનો 9 વર્ષથી પ્રમુખ છું અને આ સમૂહ લગ્ન બહુ સરસ રીતે કર્યા છે માંડવીવાળાએ, અને એનાથી એકતા વધે છે, સંગઠન વધે છે, આપણી કેપેસિટી વધે છે અને ખોટા ખર્ચામાંથી માણસો, નાના માણસો બચી જાય છે. એટલે સારું કામ છે અને આયોજન પણ સારું છે.
આ સમૂહ લગ્ન એક ઐતિહાસિક સમૂહ લગ્ન છે, કારણ કે માંડવીમાં માંડવીના રાજગોરો નથી રહેતા, માંડવીના આજુબાજુના ગામના લોકો માંડવીમાં રહે છે. પણ આ એક સફળ આયોજન બધાના સાથ અને સહકારથી થયો છે અને જે ખૂબ જ સુંદર રીતે ઉજવાઈ રહ્યો છે અને લોકો આને એક રાજગોરનો મેળો એ તરીકે માણી રહ્યા છે. વ્યવસ્થા બહુ સુંદર છે. માંડવી રાજગોર સમાજના યુવકોએ અને દરેકે દરેક રાજગોર સભ્યોએ આમાં ખૂબ જ મહેનત કરી છે, જેનું આ પરિણામ છે કે જે આ કાર્યક્રમ બહુ સુંદર થયું છે.
સૌપ્રથમ તો હું અખિલ કચ્છી રાજગોર સમાજ પ્રેરિત અને શ્રી માંડવી કચ્છી રાજગોર સમાજ દ્વારા આયોજિત 43મા સમૂહ લગ્ન પ્રસંગે આજે જે 19 જેટલા નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા, જેમની વિધિ હમણાં જ સંપન્ન થઈ છે, એમને તેમજ લગભગ 45 જેટલા બટુકોએ જનોઈ ધારણ કરી છે, એમને શુભેચ્છા પાઠવું છું અને એ ભવિષ્યની અંદર પણ એનું લગ્ન જીવન ખૂબ સુખી સમૃદ્ધમય રહે અને જે બટુકોએ જનોઈ ધારણ કરી છે, એમને પણ શુભેચ્છા પાઠવું છું કે આપણા સમાજનું ભવિષ્યમાં પણ આ બટુકો નામ રોશન કરે. વિશેષમાં માંડવી રાજગોર સમાજના નેજા હેઠળ જે એસવીભાઈ સમૂહ લગ્ન સમિતિના અધ્યક્ષ છે ને અમારા ગામના જ ને મારા પરમ મિત્ર છે એવા જગદીશભાઈ નાગુ, એ પણ કન્વીનર છે, એમની પણ મોટી જવાબદારી છે. એમની એવી ઈચ્છા હતી કે હું બે શબ્દ બોલું, એટલે જગદીશભાઈ કીધું કે મને બે શબ્દ બોલા, એટલે જગદીશભાઈનો અને સમગ્ર સમૂહ લગ્ન સમિતિનો હું મને જે અહીં બોલવાની તક આપી એ બદલ એમનો આભાર વ્યક્ત કરું છું. વિશેષમાં આજે સવારથી આપણે જોઈ રહ્યા છો કે સમૂહ લગ્નની વિધિ, પછી જે દાતાઓનું સન્માન તેમજ ભોજન વ્યવસ્થા જે હરિઓમ કેટરર્સના દિનેશભાઈ અને બધાના સાથ સહકારથી થઈ રહ્યું છે. સૌ પ્રથમ સમગ્ર જે આયોજકો છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. છેલ્લા લગભગ 6 મહિનાથી શાંતિલાલભાઈ, એસી ગોર, સમારોહના અધ્યક્ષ રજનીભાઈ, જગદીશભાઈ, ઘણા બધા મહાનુભાવો, માંડવી રાજગોર સમાજના પ્રમુખ બબુ મહારાજ ખૂબ તનતોડ મહેનત કરી રહ્યા છે. અને આજે જ્યારે આ કાર્યક્રમ સંપન્ન થવાના આરે છે ત્યારે સમગ્ર કચ્છ નહીં પણ ગુજરાતમાંથી રાજગોર સમાજના તેમજ અન્ય બ્રહ્મ સમાજના બ્રહ્મબંધુઓએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આ આયોજન એકદમ સુપેરે પાર પાડે એના માટે સહભાગી થયા અને હાજરી આપી. એમાં આપણા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે અને હનુમંત ધામના ભાનુપ્રસાદભાઈ, ઘણા બધા મહાનુભાવો મુંબઈથી મહાસભાના તેમજ વિવિધ સમાજોના પણ ઘણા બધા મહાનુભાવો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે ચાર ચાંદ લગાવવા માટે હાજરી આપી, એ બધાનો હું અહીં માંડવી રાજગોર સમાજ તેમજ સમૂહલગ્ન સમિતિ વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને ધન્યવાદ આપું છું. વિશેષમાં અનિરુદ્ધભાઈએ કીધું કે આપણે બ્રાહ્મણ છીએ, આપણે બ્રાહ્મણ છીએ, જગતને ઉપદેશ આપવાનું કાર્ય બ્રાહ્મણોનો હોય અને આપણે બ્રાહ્મણ એવું આપણે એનો આપણને ખ્યાલ હોવો જોઈએ કે આપણે બ્રાહ્મણ છીએ, એટલે બીજા સમાજો પણ આપણા પાસેથી પ્રેરણા લે એને ધ્યાનમાં રાખી અને આપણે જે કાર્ય કરીએ કરવું જોઈએ. વિશેષમાં માંડવી રાજગોર સમાજની આ સમૂહ લગ્ન પાછળ એવી નેમ હતી કે અહીં માંડવીની અંદર એક રાજગોર સમાજવાડીનું નિર્માણ થાય, કારણ કે હાલ સુધી માંડવીની અંદર સમાજવાડીનું ક્યાં, રાજગોર સમાજવાડીનું ક્યાં એડ્રેસ નથી, એટલે એના માટે પણ ઘણા બધા દાતાઓએ સૌપ્રથમ ભુજ રાજગોર સમાજ દ્વારા આપણે રાજગોર સમાજની 4 જગ્યાઓ એવી છે, માધાપર, પછી નખત્રાણા, આદિપુર, ગાંધીધામ અને માંડવી, એમાં ક્યાંય પણ સમાજવાડીની જો નિર્માણ થશે તો 5,51,000 રૂપિયા ભુજ રાજગોર સમાજ આપશે. એના સિવાય આ જગદીશભાઈ શંભુલાલ શંકરજી નાગુના સુપુત્ર શંભુલાલભાઈ નાગુ પરિવાર, એમના તરફથી એવી જાહેરાત કરવામાં આવી કે આ માંડવીની અંદર જો સમાજવાડીનું નિર્માણ થશે તો 11 લાખ રૂપિયાનું ડોનેશન આપશું. એવા ઘણા બધા દાતાઓએ 2,51,000, કોઈ 5 લાખ, કોઈ 11 લાખ, કોઈ 1,51,000, ઘણા બધા દાતાઓ એ જાહેરાતો કરી છે. સૌપ્રથમ તો આ દાતાઓને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું કે માંડવીની અંદર રાજગોર સમાજવાડીનું નિર્માણ થાય એના માટે જે ખરેખર ખુલ્લા દિલથી જે પહેલ કરી છે એ પહેલને હું સેલ્યુટ કરું છું, વંદન કરું છું. ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે આવા દાતાઓ છે એ દાતાઓ એના માટે હું એટલો જ કહીશ કે ઈશ્વર તેરે દરબાર મેં ઇતની અમાનત રખના, હમ રહે યા ન રહે એસે દાતાઓ કી પાઘડી સલામત રખના. એટલું કહી હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય સમાજ.
પ્રકાશ વીરજી ગોર, અખિલ કચ્છી રાજગોર મહાસભાનો સ્થાપક પ્રમુખ છું અને આ 43મા સમૂહ લગ્નમાં અત્યારે 19 નવ દંપતી આજે પ્રભુતામાં પગલાં માંડ્યા અને 50 બટુકોએ જે આપણા બ્રાહ્મણની ઓળખ છે એ જનોઈ એમણે ધારણ કરી છે. આ એક ભવ્ય આયોજન તમે જોઈ શકો છો. માનવી સમાજનું આ પહેલું સાહસ છે. તમે પોતે જોઈ શકો છો કેટલી વિશાળ મંડપ એમણે બનાવ્યો છે. અલગ અલગ જગ્યાએ એમણે કર્યું છે. એક જગ્યાએ વિધિ ચાલુ છે, એક જગ્યાએ જમવાનું ચાલુ છે અને એક જગ્યાએ તમે જુઓ છો આ સત્કાર સમારંભ ચાલુ છે. ખૂબ જ ભવ્ય આયોજન કર્યું છે. એટલે માનવી સમાજે એક બહુ સારી પહેલ કરી છે. જે સમાજમાં ખૂબ જ સારું કામ કરે છે એવા બે જણને આજે સમાજ રત્ન આપવા જઈ રહ્યા છે. એક છે અરવિંદભાઈ ચત્રભુજ ગોર, જે તમે જાણો છો કે દ્રબુડી સમાજમાં પોતે ટ્રસ્ટી અને પ્રમુખ બી છે અને વર્ષોથી કામ કરે છે અને એક જેને કહેવાય કે એક આમ સતત દોડે જ છે, કાર્યકર્તા છે. અમારે મહાસભામાં બી પ્રમુખ જ છે અને ખૂબ જ કામ કરે છે. એવી રીતે જનક રાજા છે. જનકભાઈ, તમે પોતે જ જુઓ છો કે આજે ભુજ સમાજને એ લોકો કેટલો બધો આગળ લઈ ગયા. આજે લગભગ ભુજની વાર્ષિક ઇન્કમ 35થી 40 લાખ રૂપિયા સુધી એમણે કરી નાખી છે અને સતત દોડે કરે. આજે 82 વર્ષે પણ એ વ્યક્તિ દોડે છે ત્યારે ખરેખર હું માનવી સમાજ અને બધા સમાજોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે યોગ્ય વ્યક્તિને આજે સમાજ રત્ન આપવા જઈ રહ્યા છે.
મારું નામ નાનજી દયારામ રાજગોર. હું છેલ્લા 17 વર્ષથી મસ્કા રાજગોર સમાજનો પ્રમુખ છું. અખિલ કચ્છી રાજગોર સમાજ પ્રેરિત અને માંડવી રાજગોર સમાજ આયોજિત આ 43મા સમૂહ લગ્નમાં સૌ જ્ઞાતિજનો ઉપસ્થિત રહ્યા. અહીંની માંડવી યુવક મંડળ, માંડવી રાજગોર સમાજ એના પ્રમુખ સહિત એની જે સમિતિઓ હતી એમણે જે સરસ આયોજન ગોઠવ્યું છે તે ખરેખર કાબિલે દાદ છે. બહારગામથી સમગ્ર કચ્છમાંથી પધારેલા જ્ઞાતિબંધુને કોઈ પણ જાતની તકલીફ ન પડે એવું જે સુચારુ આયોજન એ લોકોએ ગોઠવ્યું છે તે ખરેખર સ્મરણીય છે. જમણવારની વ્યવસ્થામાં પણ જોવા જઈએ તો બહુ સારી રીતે બધી વ્યવસ્થા ગોઠવેલી હતી. માંડવી રાજગોર સમાજના જે કર્ણધાર છે એમણે એમ કીધું કે અમારે કોઈ સરનામું નથી, સરનામાની જરૂરિયાત છે. ક્યાંક સમાજ માંડવી રાજગોર સમાજનું સમાજ ભવન બની જાય તો ભયો ભયો એવી એમની લાગણી હતી અને એમના એ લાગણીને પ્રતિસાદ આપતા જ્ઞાતિજનોએ સારી એવી ભંડોળનો વચન આપી દીધા છે અને વચન નથી આપ્યા પણ ખરેખર એ લોકોના હોંસલામાં પણ બુલંદ થયો છે. અને મને એમ લાગે છે કે નજીકના ભવિષ્યમાં જ માંડવી રાજગોર સમાજ પોતાનું સમાજ ભવન નિર્માણ કરી શકશે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
સૌપ્રથમ મારો પરિચય આપું તો મુકેશ આર ગોર, મુન્દ્રા સમસ્ત બ્રહ્મ સમાજ ઉપપ્રમુખ, મુન્દ્રા કચ્છ અને મુન્દ્રા તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ પ્રમુખ.
માંડવીમાં સૌપ્રથમ વખત સમૂહ લગ્નનું આયોજન થયું છે, એ માંડવીના ઐતિહાસિક ઘટના છે. સાથે સાથે માંડવીનો પણ આજે સ્થાપના દિવસ છે, એટલે અમારા રાજગોર સમાજ માટે જેને કહીએ કે બેવડી ખુશી છે, કેમ કે એક તો માંડવીનો સ્થાપના દિવસ છે, સાથે સાથે માંડવીના ઇતિહાસની અંદર રાજગોર સમાજમાં પ્રથમ વખત સમારંભનું આયોજન થયું છે અને એમાં ખાસ કરીને સમારંભ અધ્યક્ષ અમારા એસવી જોશી, મહાપ્રસાદના દાતા રજનીભાઈ તેમજ અમારા ભરતભાઈ કન્વીનર વગેરે મિત્રોએ જે આયોજન કર્યું છે એ ખરેખર પ્રશંસનીય અને આવકારદાયક છે. અને આજે પણ અભિનય તો કભી નહીંનો એક સંકલ્પ કર્યો છે કે માંડવીની અંદર એક સમાજવાડીનું નિર્માણ થાય અને એમાં સમાજવાડીના નિર્માણ માટે આજે જે કાંઈ ફાળો મળ્યો છે એ પણ પ્રશંસનીય અને આવકાર્ય છે. અને હજી પણ સમાજના બંધુઓ પાસે માંડવી તાલુકા રાજગોર સમાજ અપીલ કરે છે કે આ કાર્યની અંદર સિંહ ફાળો ફાળવે અને પોતાનું યોગદાન આપે એવી અપીલ કરવામાં આવે છે. ખાસ કરીને જો વાત કરું તો 43 સમૂહ લગ્ન એટલે કે કચ્છમાં સૌ પ્રથમ સમૂહ લગ્નની જો કોઈ જ્ઞાતિએ શરૂઆત કરી હોય તો એ મને લાગે છે રાજગોર સમાજ જ હશે. અને આજે એક્સપિરિયન્સ is best teacher કે એક પ્રોટોકોલ પ્રમાણે રાજગોર સમાજ માત્ર ભુજ પૂરતું સીમિત ન રહી અને પ્રોટોકોલ પ્રમાણે દર વર્ષે અલગ અલગ જગ્યાએ સમૂહ લગ્નનું આયોજન કરે છે, જેથી કરીને સમૂહની અંદર સમૂહ લગ્નની ભાવના પ્રબળ બને અને સાથે સાથે સમાજનું સંગઠન મજબૂત બને એવા પ્રયત્નો રહ્યા છે. ને આજની તારીખમાં બે માંડવીની અંદર સમાજ રત્ન આપવામાં આવ્યા છે એવા સમાજવીરો જેને કહીએ કે હંમેશા સમાજ માટે યોગદાન આપતા આવ્યા છે પોતાનું તન મન ધનથી, એવા અરવિંદભાઈ એસી ગોર અને અમારા બીજા જનકભાઈ કે જે વલસાડ મધ્યે રહીને કર્મભૂમિ વલસાડ હોય પણ જન્મભૂમિની અંદર પણ એમનો એક પગ પસેરો રહ્યો છે. એ આ બંને મિત્રોને પણ અભિનંદન આપું છું કે સમાજ રત્ન આજે એમને મળ્યો છે એ બદલ.
મારું નામ ગૌરીશંકર કેસવાણી, હું માંડવીમાં રહું છું. આ કચ્છી રાજગોર સમાજ સમૂહ લગ્નનું આયોજન કર્યું છે એ સૌ પ્રથમ આજથી 46 વર્ષ પહેલાં 1977માં અંધેરી ખાતે આ સમૂહ લગ્નની શરૂઆત થઈ છે અને સમસ્ત સમાજોમાં સમૂહ લગ્નની શરૂઆત કરનાર પહેલો આ કચ્છી રાજગોર સમાજ છે. રાજગોર સમાજનું અનુકરણ કરી ને પછી અન્ય સમાજોએ સમાજમાં સમૂહ લગ્ન કર્યા છે. એટલે ભારતમાં પ્રથમ સમૂહ લગ્ન કરવાનું યશ કચ્છી રાજગોર સમાજને જાય છે. અને તે વખતે એ પ્રોગ્રામમાં મહારાષ્ટ્રના શિક્ષણ મંત્રી ચંદ્રિકાબેન કેનિયા આવ્યા હતા અને એ મહારાષ્ટ્રની પ્રજાને બી એક જાહેર અપીલ કરી હતી કે તમે બધા રાજગોર સમાજની કાર્યનું અનુકરણ કરો અને આવા સમૂહ લગ્ન કરો તો સમૂહ લગ્નથી સમાજનો પૈસો, સમય બચી જાય છે અને એક જ મંચ નીચે અમીર ગરીબ બધા લગરગંધી જોડાય છે. અને આ માંડવીનું જે આયોજન થયું એ બહુ જોરદાર અને શાનદાર હતું. ફર્સ્ટ પહેલો પ્રોગ્રામ હતો પણ આયોજન એકદમ સફળ રહ્યું અને દાતાઓના સહયોગથી કાર્યક્રમ બહુ સફળ થયો અને જબરજસ્ત પ્રતિસાદ મળ્યો છે.
જય સમાજ અને કચ્છ કાનૂન ક્રાઇમનો ખૂબ આભાર કે અમને બહેનોને પ્રોત્સાહિત કરી છે. હું ભારતી ગોર, માંડવી રાજગોર સમાજ મહિલા મંડળની એક પ્રતિનિધિ છું. મારી સાથે બધી મારી સખીઓ સરસ મજાની ગોઠવાઈ ગઈ છે. મને અહીં કહેતા આનંદ થાય છે કે ખૂબ નાની ઉંમરનું અમારું આ મહિલા મંડળ છે. નાની ઉંમરનું એટલે એવું કહું તો ચાલે કે માંડ હજી બાકોડિયા ભરતું અમારું મહિલા મંડળ છે અને એ મહિલા મંડળ એકદમ ઉત્સાહથી છલોછલ છે કે જ્યારથી સમૂહ લગ્ન નક્કી થયા છે ત્યારથી એકે એક બેન, મારી શું જવાબદારી છે, મારે શું કામ કરવાનું છે, મને કઈ ફરજ સોંપવામાં આવશે, અને જે જે ફરજ એમને, મને કહેતા ગૌરવ થાય છે કે આપણા સમાજના જ્યારે લગ્ન હોય છે ત્યારે લોટનો દીવો એટલે કે જરોરથી કરી અને જ્યારે કન્યા વિદાય થયા ત્યારે જમણક દીવડો પ્રગટાવવો, વરને પોખવા માટે થદીના મોઠિયા, આ બધું એકે એક બહેનોએ એટલી જવાબદારીથી કર્યું છે ને કે આ કામ જો બીજી બહેનો સાંભળશે તો એમને પણ પ્રેરણા મળશે કે માંડવીની બહેનોએ જેવું કામ કર્યું છે એવું આપણે સૌ કરીએ. અમારી બહેનો અત્યારે ભલે મંડળ રચાયું છે, પણ આનંદ એ વાતનો છે કે જ્યારે મંડળ નહોતું રચાયું ત્યારે પણ મારી બાજુમાં છે નીલમબેન છે, ગીતાબેન છે, ધારાબેન છે, નિશાબેન છે, મંજુબેન, હું કોના નામ લઉં અને કોના ભૂલું? આ બધાએ એટલા સરસ કાર્યક્રમો કર્યા છે, ગરબામાં ભાગ લીધા છે, લગ્ન ગીતોની હરીફાઈ કરી છે. અને આનંદની વાત તો એ છે કે સમૂહ લગ્નની પૂર્વ સંધ્યાએ આ બધી બહેનોએ સરસ મજાનું સમૂહ લગ્ન સ્પર્ધાનું આયોજન કર્યું અને ઇવન જે અમારા મુખ્ય દાતા છે, સમારોહના અધ્યક્ષ એવા રજનીકાંતભાઈ અને હસ્તાબેન, એમના લગ્ન ગાંઠની પણ અમે ખૂબ દબદબાભેર ઉજવણી કરી. સરસ મજાની દીકરી ઐશ્વર્યાને પણ ગીતો ગાવા માટે તેડાવી અને આખા કચ્છમાંથી આઠ આઠ ગ્રુપોએ જ્યારે સરસ મજાના વેશભૂષા પરિધાન કરી અને ભાગ લીધા ત્યારે અમારી બધી બહેનોના જે ચહેરા ઉપર ખડખડાટ હાસ્ય હતું ને એ કોઈ થેરાપીથી નહીં મળે. અને એ આ અમારા સમૂહ લગ્નની ફલશ્રુતિ છે. અને છેલ્લે હું એટલું જ કહીશ કે અમારી બધી બહેનો એવું જ માને છે કે મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહ્યા કરો, શુભ થાઓ આ સકળ વિશ્વનું, એવી ભાવના નિત્ય વહે, એવી ભાવના નિત્ય વહે. આભાર.
બેન, ખાસ કરીને જોવા જઈએ તો આપણે અખિલ કચ્છી રાજગોર સમાજ દ્વારા માંડવીની અંદર ઘણા વર્ષો બાદ આ રાજગોર સમાજને અહીં તક મળી સમૂહ લગ્ન માટે, તો લોકોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
લોકોમાં ખૂબ ઉત્સાહ તો જોવા મળી જ રહ્યો છે, કારણ કે આજે 43 વર્ષ એટલે આપણે એવું કહી શકીએ કે અડધી અડધી સદી વીતી ગઈ કે સમૂહ લગ્નોના આયોજન થાય છે, ત્યારે આ નાનકડા માંડવીને પહેલી વખત મોકો મળ્યો છે. એટલે અમને તો એવું થાય છે કે જાણે અમારા માટે ભગવાન ઇન્દ્રદેવે જ આ આયોજન કર્યું છે. ખૂબ ઉત્સાહ છે અને સાથે સાથે અમારી બધી બહેનોની એવી નેમ પણ છે કે જે સવારે ઘણા બધા વડીલોએ કહ્યું કે માંડવીની પ્રજા માટે એક એડ્રેસ નથી, એક સરનામું નથી કે અમે લોકો ક્યાં મળીએ. ત્યારે આ સમૂહ લગ્નથી અમને હવે એવી આશા જાગી છે. અમારા દાતારો ઘણા બધા અમારી સાથે જોડાયા છે, એમની જોડી છલકાવી છે, એમણે દાનનો ધોધ વહાવ્યો છે. ત્યારે હવે મને એવું લાગે છે કે આવતા દિવસોમાં ચોક્કસ અમારી પાસે એક સરનામું હશે, એક સરસ મજાની વાડી હશે. એના માટે અમે બહેનો પણ અમારાથી થશે એટલા તમામ સક્રિય પ્રયત્નો કરીશું.
વિશેષ તો હું વરુણ નાકર, કાંદીવલી મુંબઈથી, જેપી મોર્ગનમાં જોબ ચાલુ છે અને મલ્ટીનેશનલમાં જોબ અને અમે ત્યાં વ્યવસ્થા જોઈએ અને અહીંયાની વ્યવસ્થા તો અમને કાંઈ ફરક ન લાગ્યું, કેમ કે બધા બાલિકાઓ એટલે જે બટુકો હતા એ લોકો માટે, પછી જે વધુ અને વર એ બધા માટે રૂમોની વ્યવસ્થા, સાથે સાથે ચેન્જ કરવા માટે કે બધા માટેની વ્યવસ્થા જે હતી બહુ સારામાં સારી હતી. સાથે હજી એક વસ્તુ જોઈ કે જમવા માટે વિશેષ ને વિશેષ તમે જુઓ તો આયોજન કેવું રાખ્યું છે કે વર અને વધુ માટે અલગ ટેબલની વ્યવસ્થા અહીંયા પીરસીને આપે છે. એટલે આ જે વ્યવસ્થા છે 43 વર્ષોથી આ સમૂહ લગ્ન થઈ રહ્યા છે, તો એ માટે અમે કચ્છી અખિલ રાજગોર સમાજનું અમે ધન્યવાદ માનીએ છીએ. સાથે સાથે અમે માંડવી સમૂહ લગ્ન સમિતિનું, કાર્યકર્તાઓનું, ઘણાનું, બધાનું આભાર માનીએ છીએ. બધાને ધન્યવાદ, thank you so much. અને અમને આયોજન ખૂબ ગમ્યું. પાછું શું કહેવાય, અમે વિશેષ ને વિશેષ રાજી છીએ આ આયોજનથી. Thank you so much.
જાહેર આમંત્રણ. સમસ્ત સનાતન હિન્દુ સમાજ આયોજિત મહાશિવરાત્રિ મહાઉત્સવ 2025 ભવ્ય શોભાયાત્રા. શોભાયાત્રા પ્રસ્થાન બુધવાર તારીખ 26/2/2025ના સવારે 8:30 કલાકે. સ્થળ શ્રી જ્ઞાનગીરી નિર્મળગીરી મઠ, આઝાદ ચોક, માંડવી, કચ્છ. નિમંત્રક મહંત શ્રી બસંતગીરીજી, ગુરુ શ્રી નયનગીરીજી, શ્રી જ્ઞાનગીરીજી નિર્મળગીરીજી મઠ, માંડવી. શ્રી મહાશિવરાત્રિ ગ્રુપ માંડવી, સમસ્ત હિન્દુ સમાજ માંડવી. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan hills. અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ.
તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે.
નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.